નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે એક હજાર પાંચથી અઢારસો પંચાવન. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે પચીસો પચીસ અને ઊંચો ભાવ છે બે હજાર નવસો બાવીસ. વરિયાળી જે છે નવસોથી અડતાલીસો. અને આગળ છે તલ સફેદ, જે છે એકવીસો એકવીસથી સત્યાવીસો ત્રીસ. અજમો, જેનો નીચો ભાવ છે અઢારસો બાવન અને ઊંચો ભાવ છે એકત્રીસો પાંચ. જીરું જે છે બેતાલીસોથી છ હજાર પચાસ.